SC-ST અનામતના મુદ્દાને લઈને સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, ત્યારે surat શહેરના બહુજન સમાજ પાર્ટીના નેતાઓ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. શહેરના રિંગ રોડ ખાતે આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકરના પૂતળા નીચે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બહુજન સમાજ પાર્ટીના નેતા હેઠળ જે કરવામાં આવેલો વિરોધ છે તેને લઈ અને એડવોકેટ પરીક્ષિત રાઠોડે શું કહ્યું તે પણ સાંભળો.
આજે અમારા SC-ST સમાજના અલગ અલગ જાતિ સંગઠનો દ્વારા અમે સંયુક્ત રીતે માનનીય મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશીને માનનીય કલેક્ટર શ્રી દ્વારા આવેદનપત્ર જઈ રહ્યા છીએ. આ આવેદનપત્રમાં અમારો વિરોધ એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટના બે મુદ્દાઓ કે SC-ST ની અનામતના ક્રિમિનલ દાખલ કરવું અને SC-ST અનામતની જાતિઓ છે એનું વર્ગીકરણ કરવું અને એની સત્તા રાજ્યને આપવામાં આવી છે. તો અમારા મત પ્રમાણે આ SC-ST ની જે અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે, ટકરાવ થશે, વિખવાદ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે. જ્યારે આ સરકાર એમ કહેતી હોય કે અમે સર્વનો સાથ સર્વનો વિકાસ, તો અહીંયા સર્વનો વિકાસ નથી, વિનાશ તરફ આ જજમેન્ટ લઈ રહ્યું છે. શા માટે ભારત સરકાર ભારતના બંધારણની અનુસૂચિ 9માં આ અનામતની નીતિને દાખલ નથી કરતી? જો બાબા સાહેબની એક સંકલ્પના હતી કે આ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની જે અનામતની જોગવાઈઓ છે એ ભારતના બંધારણની 9મી અનુસૂચિમાં મૂકવામાં આવે, તો એ 9મી સૂચિ એક એવી સૂચિ છે કે એમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ જજમેન્ટ કે કોઈ ટીકા ટિપ્પણ કરી શકતો નથી. આજે દુઃખદ એ બાબત છે કે બંધારણની 9મી સૂચિમાં બાબા સાહેબ ગયા પછી પણ આ જે વર્તમાન સરકારો ભારત સરકારની ગઈ એણે 9મી સૂચિમાં દાખલ નથી કરી. તો એક વિઘટન પેદા થઈ રહ્યું છે, એક આક્રોશ પેદા થઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક આક્રોશ રેલી રહી છે. આ રેલીના ભાગરૂપે અમે અમારા SC-ST OBC ના સંગઠનો જુદા જુદા બેનર સાથે જુદા જુદા આવેદનપત્રો લઈ અને નામદાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું, જે આવેદનપત્ર માનનીય રાષ્ટ્રપતિને ઉદ્દેશીને છે. જય ભીમ.
જોકે આ તમામ વિરોધકર્તાઓએ સુરતના કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.